જિલ્લા ગ્રામ્ય પોલીસ દ્વારા સાયબર જાગૃતિ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે જેના ભાગરૂપે આજે ઉકા તરસાડિયા યુનિવર્સિટી ખાતે કાર્યક્રમ યોજાયો હતો રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનતરીએ તેમજ જિલ્લા પોલીસ વડા જિલ્લાના ધારાસભ્યો હાજર રહ્યા હતા આજના ડિજિટલ યુગમાં તમામ લોકો ઇન્ટરનેટથી સંકળાયેલા છે અને બાળકોથી લઈને વૃદ્ધો સુધીના મોટા ભાગના તમામ લોકો સોશિયલ મીડિયાનો ઉપયોગ કરે છે ત્યારે વધતી જતી ઓનલાઈન છેતરપિંડીનો ભોગ લોકો નહીં બને તેના ઉમદા હેતસર સુરત ગ્રામ્ય પોલીસ હાલ કામગીરી કરી રહી છે સુરત જિલ્લા ગ્રામ્ય પોલીસ દ્વારા થિંક બિફોર યુ થિંક બેનર હેઠળ કાર્યક્રમનું આયોજન કરાયું હતું માલીપા કેમ્પસમાં આ ઉકા તરસાડિયા યુનિવર્સિટી હોલમાં કાર્યક્રમ યોજાયો હતો જેમાં તજજ્ઞો દ્વારા સાયબર જાગૃતિ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું

પોલીસ અને સુરત શિક્ષણ વિભાગ દ્વારા આજે સાયબર જાગૃતતા અભિયાન માટેની એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો રંગોળી સ્પર્ધા બાળકો અને લગભગ આ કાર્યક્રમની અંદર એક લાખ જેટલા બાળકોએ ભાગ લીધો છે લાઈવ બારડોલી ખાતે આ કાર્યક્રમ રાખવાનો હેતુ એ છે બાળક બાળકોને નાનપણથી જ સાયબર ક્રાઈમની અને સાયબરની ઇફેક્ટ સારી ને નરસી બંને જણાવવા માટે સાયબર ખોડના ભોગ બનેલા લોકો માટે અને એક એક બાળક આજે નેવું હજાર બાળક છે તો આજુબાજુમાં બધી જ વાત કરશે કે સાયબર ક્રાઇમથી આપણે આ રીતે બચવું જોઈએ આવનારા સમયમાં આપણે સૌ સાથે મળીને સાયબર ક્રાઈમ બચવા માટે આપણે એક મહાઅભિયાનના સ્વરૂપની અંદર કારણ કે રોજબરોજ અનેક લોકો આનો શિકાર બની રહ્યા છે ત્યારે પહેલો એક જ મંત્ર છે કે ટેલિફોનિક રીતે કે સાયબર દ્વારા હું કોઈનો એક પણ પૈસાનો વિશ્વાસ કરીશ નહીં પહેલો મંત્ર છે બીજી વાત હું મફતનું ક્યાંય પણ લેવા માટેની લાલચમાં આવીશ નહીં ત્રીજી વાત કોઈ પણ અધિકારી પોલીસ કે ઓફિસ એ તમને ટેલિફોન દ્વારા કોઈ પણ બાબતની પૂછપરછ કરતા નથી માટે આજથી દ્રઢ સંકલ્પ કરો કે મોબાઈલની અંદર કોઈ પણ પ્રકારની ક્યારે કોઈને પણ માહિતી ન આપવી તમારે કામ હોય તો તમે જે તે ઓફિસની અંદર વગેરે જવું જોઈએ આજે નાના નાના બાળકોથી લઈને કોલેજના વિદ્યાર્થી સુધીની તમામ લોકોને આ માહિતી આપી છે નેવું હજાર જેટલા સ્ટુડન્ટ્સ જ્યારે આ કામગીરીમાં લાગ્યા છે ત્યારે લગભગ સુરત જિલ્લામાં આ દરેક શાળાઓ દરેક વાલી સુધી આ સંદેશો પહોંચજે અમને આશા છે કે કોઈ પણ સાયબર ક્રાઇમનો ભોગ ન બને સાયબર ક્રાઇમના જે ગુનાઓ બને છે એના માટે સરકાર સાયબર ક્રાઇમના ગુનાઓ આજે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે એને પકડવા ખૂબ ટેકનોલોજીનો ઉપયોગ અને રોજ બરોજના બની રહ્યા છે ત્યારે ગુજરાત પોલીસ ભારતની અંદર નંબર વનનું કામગીરી કરી રહી છે શાળા અમારા સાથે અમારું શિક્ષણ વિભાગ પણ એમાં કામગીરી કરી રહ્યો છે ત્યારે આજે બસ એમાં એટલી જ જાગૃતતા લોકોએ લાવવાની છે કે હું એક પણ વ્યક્તિનો ટેલિફોનિક રીતે કે સાયબરમાં વિશ્વાસ કરીશ નહીં આ સૌથી મોટામાં મોટું સોલ્યુશન છે આજરોજ મહુવા હુકા તરસાડિયા યુનિવર્સિટી ખાતે માનનીય શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલ્લભાઈ પાંચરિયા સાહેબના અધ્યક્ષસ્થાને સુરત ગ્રામ્ય જિલ્લાની તમામ પ્રાથમિક અને માધ્યમિક શાળાઓએ કે જેમણે ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં સાયબર જાગૃતિનો મહા અભિયાનમાં ભાગ લીધો હતો લગભગ ચૌદ હજારથી વધુ બાળકોએ ભાગ લીધો હતો અને પંદરસોથી વધુ શિક્ષકોએ ભાગ લીધો હતો એ તમામ લગભગ છન્નું જેટલા વિદ્યાર્થીઓ અને શિક્ષકોને આજે સન્માનિત કરવાનો અને એ કાર્યક્રમની પૂર્ણાહુતિનો કાર્યક્રમ યોજવામાં આવેલ હતો કાર્યક્રમમાં સાયબર ક્રાઇમ શું છે કઈ રીતે એનાથી બચવું અને બચવા માટે આપણે એક સામાન્ય નાગરિક તરીકે શું શું કરી શકીએ એના માટે યુવા એમ્બેસેડર પણ બનાવવામાં આવેલા છે બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવેલા છે અને સુરત ગ્રામ્ય અને પ્રાથમિક અને માધ્યમિક તમામ શાળાઓના તમામ વિદ્યાર્થીઓ અંદાજિત નેવું હજારથી વધુ વિદ્યાર્થીઓએ ઓનલાઈન એ કાર્યક્રમને પણ માણ્યો છે શિક્ષણ વિભાગ અને ગૃહ વિભાગ સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ અને પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણાધિકારીની કચેરી સુરત દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું હતું ધન્યવાદ સાયબર ક્રાઇમનો પોલીસની જે સૌથી પ્રથમ તો હેલ્પલાઇન વન નાઇન થ્રી ઝીરો સાયબર ક્રાઇમ્સ ડોટ જીઓવી ડોટ ઇન વેબસાઇટ છે અને સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ સિનિયર સિટીઝન હોય શાળાઓ હોય બસ ડેપો હોય તમામ જાહેર સ્થળો હોય એ તમામ જગ્યાએ જઈ અને અવેરનેસના કાર્યક્રમ સતત કરતું રહે છે અને કોઈપણ વ્યક્તિ કે સંસ્થા જ્યારે આના બાબતે જાગૃતિ માટે માગણી કરે છે ત્યારે સતત સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ હન્ડ્રેડ પર્સન્ટ સ્ટ્રાઇક રેટ સાથે ત્યાં માર્ગદર્શન આપવા માટે જાય છે અમારી સાયબર સેલની ટીમ માં પણ લગભગ સ્ટાફ ડબલ જેટલો કરી દેવામાં આવેલો છે અને બ્રાન્ચિસની ટીમો એલસીબી એસઓજીની ટીમો પણ આમાં સાથે જોડાયેલી છે